રૂપિયા માંડ વધે છે.
માટે નહીં, આના માટે.
રોજ બસો હાટું થઈને વારવા વારીના હો દેવાના, દસ પોલીસ વાળાને દે, અમે કરી ક્યાંથી?
નહીં, ક્યાંના માટે?
આ બે રૂપિયા માંડ વધે છે.
માટે નહીં, આના માટે.
રોજ બસો હાટું થઈને વારવા વારીના હો દેવાના, દસ પોલીસ વાળાને દે, અમે કરી ક્યાંથી?
નહીં, ક્યાંના માટે?
આ પેટ પછી અમારે કરવું શું? અઢારસો રૂપિયાના કાઢવા, પોલીસ વાળાના દસ રૂપિયા કાઢવા, વારવા વારીના સો રૂપિયા, વાંહે વધી અમે.
વારવારીના કોણ પૈસા લઈ જાય છે?
કઈ કરતા નથી. ઉકેડામાં બેવી.
આ બેન, શું શું પ્રશ્ન હતો ને કોણ આવ્યું હતું તમારી પાસે?
અહીંયા પાંચ સાત જણા હતા અને નગરપાલિકા વાળા ડાયરેક્ટ કાંટો ઉપર આવતો થયો.
હા હા,
અમે ભાડે કાંટો લઈ આવ્યા હતા. તો અમે એમ કીધું કે ભાઈ જીવ હોય તમે કાંટો અત્યારે મેં કહો કે ના ના કાંટો લાવો જ કે
બરાબર. કાંટો ઉપાડવાનો પ્રશ્ન શું હતો બેન?
ત્યાં તમારું નામ લખાવો. અમે શું કીધું કે અમારી દુકાન નથી, અમારી એક દુકાન છે, એના અમે અમે ભરી ભાડા આ દુકાન નહીં દેવા, તમને આ નહીં દેવા, તો તમે હમું તો કરાવો. કાંઈ વરસાદમાં આટલું પાણી હોય તો મોણી ના વાંધા હોય તો તમને પૈસા દેવા કે અમારા ઘરના ખર્ચો કાઢવો?
પછી શું થયું? કાંટો આપનો લઈ ગયા કે શું?
લઈ લીધો, દઈ દીધો.
બરાબર. એટલે પબ્લિક ભેગી થઈ ગઈ હતી કે શું હતું?
હા, થઈ જ જાય ને પબ્લિક ભેગી.
જો આ કાંટો હતો,
હા હા, ભાડે અમે કાંટો લઈ આવી કે ઘરનો હે અમારે, આવવાના પૈસા અમે દઈએ.
એ જે કાંટો તમારો ઉપાડ્યો એ કોણ હતા? લેડીઝ કે જેન્ટ્સ કોણ હતા?
જેન્ટ્સ હતો જેન્ટ્સ, પાછો મેકે નહીં.
જેન્ટ્સ હતા.
હા.
નગરપાલિકા વાળા આવે
નગરપાલિકા વાળાએ કાંટો ઉપાડી લીધો હતો, શેના માટે?
એ કે અહીંથી પૈસા ગયો કે કે કાકો લાવો કે
સમજાઈ ગયું. પછી શું થયું?
તો કાંટો અમારો પાછો અમે લઈ લીધો. ભાઈ કીધું ભાડે અમારું નથી કીધું.
સમજાઈ ગયું.
ચાલુ કરવાનું હોય બેન. પછી આમ છેલ્લે આવે. આ તો આ તો લાસ્ટમાં આવે છે. ઉકેડા સરકાર જો આમ. આ ઉકેડા બજાર, આ આ ઉકેડા બજાર ગણાય. પહેલાથી લખો તમે હવેથી. સાહેબ પચાસ વાર કલેક્ટર આવી ગયા, અહીંયા આવે. કલેક્ટર આવીને જોઈને વયા ગયા ખાડા.
આની આપણે જે લેખિત મૌખિક સમસ્યા કેટલી વાર કરેલી છે?
પાંચસો પિક્ચર વાર અરજી ગઈ છે. ચેનલોમાં દીધું, વોટ્સઅપમાં દીધું, અકીલામાં બધામાં દીધું, કાંઈ સોલ્યુશન જ નથી આવતું આનું. આ નગરપાલિકામાં શેરી ભરાતી જ નથી.
હાલ અત્યારે નગરપાલિકાના જે માણસો છે અત્યારે શું કરવા આવ્યા છે?
ખાલી પૈસા ઉઘરાવા આવ્યા ભાડાના.
એટલે આપની ફરિયાદ એવી છે કે પૈસા ઉઘરાવા ટાઈમે ટાઈમે આવી જાય છે.
આવી જાય, આજથી ચાલુ કરો એમ કે પૈસા દેવાનું સત્તરસો ને સાઠ રૂપિયા દર મહિને. હા એમ.
જવું હોય તો સર પાસે રજૂઆત લઈને જાઓ કે તમને આ પ્રશ્નનું સોલ્યુશન જોઈશે. ગટર છે, અમે તો સરને કહી દીધું કે એ લોકોને ગટરનો પ્રશ્ન છે, તો અમને તો એમ જ કીધું કે તમે તમારું કામ કરો, અમારે તો અમારું ચાલે ને, અમારે ગટર ગટર વિભાગનું અમને કાંઈ લેના દેના ના હોય.
બેન જો, એ બેન આમ જો અમારી વાત સાંભળો, પોલીસ વાળાને દસ રૂપિયા રોજ દેવા, એ પછીના વારવા વારીને મહિને સો રૂપિયા દઈ અમે બધા. એ બધું અમારે પ્રોબ્લેમ છે.
એ અમારે જોવાનું નથી આવતું. તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન તમે કરો,
હા, તમારા વિભાગમાં નથી આવતું એટલે અમારે ખર્ચો તો તમારા માથે જ આવે છે, અમારે જ દેવાનો.
પણ એ અમારા અમારું સોલ્યુશન નથી. સોલ્યુશન માટે તમારે પોલીસ સ્ટેશન કરવું પડે.
તમારું પ્રશ્નનું રજૂઆતનું સોલ્યુશન ત્યાં જ મળે. આ ગટરનું ને એનું અમે તો આપી શકીએ.
કેટલી વાર કર્યું છે ભાઈ,
આ શેરીનું કોઈ સાંભળવાનું લાયક જ નથી.
લાયક જ નથી.
આ શેરી ખોટી નહીં, આજ કેટલાય વાળા વહી ગયા શેરીમાં.
આ તો હવે શું થાય, પેટ હાટું થઈને બેઠા રહીશું નકટા થઈ,
તમને શેનું જોઈ છે?
નકર અમારો ધંધો તો આમ થતો નથી.
વિડીયો શેનો છે?
આ તો પેટ હાટું થઈને અહીંયા બેવું પડે.
અને હું અહીંયા તમારા સોલ્યુશન માટે આવી છું, નહીં કે આના માટે,
રોજ બસો રૂપિયા માંડ વધે છે અમારે. રોજ બસો હાટું થઈને વારવા વારીના હો દેવાના, દસ પોલીસ વાળાને દે, અમે કરી ક્યાંથી?
નહીં કે આના માટે.
આ પેટનું કરી કે ભાડા ભરી અમે?
બેન, શું પ્રશ્ન છે ને શું બાબતે ભેગા થયા છે?
આ અહીંયા વારવા વારીનું આ બેન નામ લખવા આવ્યા છે કે તમે નામ લખાવો, પણ અમે એમ કીધું અમારે મહિને મહિને હપ્તો ભરવો છે, એમાં અમે કમ્પ્લીટ છે. પણ જે પ્રોબ્લેમ છે અમને ગારો અહીંયા ચોમાસામાં અમે બે હજાર રૂપિયા ઘરના કાઢીને કુંડીઓ બુરાવી છે. અહીં બાર મહિના થાય તો બાર વાર બાર મહિના બે વાર તો કુંડી ખોદાવે છે, પછી વયા જાય છે સાહેબ, મોઢું નથી દેખાતા. અમે ઘરના પૈસા ભેગા કરીને અમે કુંડી બુરાવી છે. પછી અમારે કરવું શું? અઢારસો રૂપિયાના કાઢવા, પોલીસ વાળાના દસ રૂપિયા કાઢવા, વારવા વારીના સો રૂપિયા, વાંહે વધી અમે
વારવારીના કોણ પૈસા લઈ જાય છે તમે કહો?
વારવા વાળી બાઈ અમે ગાઢ પ્રાઇવેટ રાખી છે, કોઈ વારવા વાળી નથી આવતી. રોજ ગંદકીમાં તો રોજ ગંદકીમાં તો આ કોઈ વારવા આવતું નથી સાહેબ,
રજૂઆત કરો તમે આ બધા પ્રશ્ન, એ તમારું સોલ્યુશન ત્યાંથી જ આવે.
ને લાઈટે નથી.
બરોબર ને? લાઈટ નથી, અમે અંધારામાં વેપાર કરીશ, ઘરના મોબાઈલ રાખી રાખી.
તમે લોકો
એટલે શું પ્રશ્ન છે ને શું સમસ્યા છે?
પ્રશ્ન અમારો આ જ છે કે તમે અઢારસો રૂપિયા લખવા આવ્યા, એનો અમને એમ કાંઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ અમને આ છે,
એટલે સામે કઈ સુવિધા નથી મળતી આપનું કહેવાનું.
અમને એમ કાંઈ સુવિધા નથી. રસ્તો બનાવી દો અમને, લાઈટો નાખી દો, અમે કમ્પ્લીટ કરાવીશું.
હવે આવનારા દિવસોમાં જો સુવિધા નહીં આપવામાં આવે ને તમારી પાસેથી જે અઢારસો રૂપિયા કે જે કાંઈ એનું ભાડું ઉઘરાવવામાં આવે છે એ ઉઘરાવવામાં આવશે તો તમે શું પગલાં લેશો આગળ?
હવે કઈ કરશે અમે બધી કરી દઈએ, અમારે કઈ ઉપાધિ નથી. ધંધો તો કરવો જ છે,
ધંધો બંધ કરીને બેસી.
હવે બંધ જ કરવું પડે ને સાહેબ.
અમે બંધ કરીને બેસી.
હાલ અત્યારે તમે જે નગરપાલિકાના જે ભાડા ભરવા તૈયાર છો કે તૈયાર નથી?
અમે ભાડું ભરવું જ છે, અમે ક્યાં ના પાડી?
વારોના પૈસા અમે દઈ કાકા, કોઈ વારો નથી આવતું કોઈ કઈ અહીંયા.
ઓલી બાજુનો ઉકેડો જોવો તમે, ઉકેડો જોયો જાઓ.
ઉકેલો તો જો આ ગંદકીમાં અમે બે આ ગંદકીમાં અમે બે
ઓલી બાજુ ગલુડિયા ગલુડિયા ગટરમાં કરી જાય છે.
હું જોઈ લ્યો સર તમે.
અમે બબે હજાર રૂપિયો દઈને કરી છે.
આ ગલુડિયા ગટરમાં કરી જાય છે. ખાડો કરી નાખ્યો એ.
આ સો મહિના થઈ ગયા આજકાલ કરતા,
હલો, બસ આ કાકાને પૂછો,
સો મહિના થઈ
છ મહિના થઈ ગયા, સો મહિના છત્તી ઠોકીને કહું છું.
કેવી તકલીફ પડે તમારે અહીંયા ખરીદી કરવા?
તકલીફ વાત ન પૂછો. અહીંયા દુકાન નાખી બેઠા છે, છ મહિના થઈ ગયા, નગરપાલિકા ધ્યાન આપે, હપ્તા અને હપ્તા બંધ કરે ખોટી રીતના, કાયદેસરનો વહીવટ કરે નગરપાલિકા.
કેવો પ્રોબ્લેમ?
સુવિધા આપે.
શેના હપ્તા શેના હપ્તા ઉઘરાવે?
હે, આ બધા પોલીસ વાળા છે, વાર વાર ન કીધું તમને કઈ રીતનું છે બધું? મેડમે કીધું ઈ બરાબર. કાયદેસર કરો, ક્યાં ના છે? ખોટી ધમકી આપે પાછા મારી નાખવાની.
હવે આમાં ગાયું કે કોઈ માણસ પડી જાય, શું પરિસ્થિતિ છે સાહેબ?
આ પેલા ત્યારે સુવિધા કરો એકસો દસ ટકા જે બાકી એ.
જોઈ લ્યો તમે.
કેટલા ટાઈમથી અહીંની આ પરિસ્થિતિ છે?
કાઢેલા હે.
આ હારી હલી છ મહિનાથી કાકાએ કીધું તો ખરું.
બાકી બીજું
વિશાલ
તમે જોઈ લ્યો,
ભ્રષ્ટાચાર બંધ કરો
ભાઈને પૂછી જવો ખાલી તમે. આ બકાલાવાળા ભાઈને ખબર કેટલા વાગે નહીં, પાંચ વાગે લાઈટું બાઈટું કાંઈ નથી, અંધારામાં ધંધો કરે એ.
અહીંયા પૂછી લ્યો ગમે તે વેપારીને. આમાં લાઈટ ગયા.
કોઈ જાતની કઈ સુવિધા નથી સાહેબ, સો ટકા બરાબર.
આમાં માણસ કેવી રીતના આવે?
હાલવા ચાલવાની સુવિધા નથી. આ બધું જોવો છે, ઢોર ઢાંખર છે, કૂતરા બલાડા છે, દારૂડિયા છે.